ભાટા ગામમાં જનરેટરના ધુમાડાથી મટ થતા ત્રણ લોકોના મોત થયાની શંકાસ્પદ ઘટના સામે આવી છે રૂમમાં જનરેટર ચાલુ રહી જતા ધુમાડો રૂમમાં ફેલાયો હતો જેના કારણે એક પુરુષ અને બે મહિલાના મોત થયાનું પ્રાથમિક અહેવાલ મુજબ સામે આવી રહ્યું છે ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો ત્રણે મૃતક સિનિયર સિટીઝન હતા રાત્રિ દરમિયાન ત્રણે રૂમમાં સૂતા હતા અને સવારે પરિવારના સભ્ય રૂમમાં જતાં ત્રણે મૃત હાલતમાં મળ્યા હતા પ્રાથમિક દૃષ્ટિએ જનરેટરના કારણે મોત થયું હોવાનું અનુમાન છે હાલ પોલીસે ત્રણેય વ્યક્તિના મોતનું કારણ જાણવા તપાસ માટે એફેસિયલી મદદ લીધી છે ત્રણેય મૃતદેહનો કબજો મેળવીને પોલીસ દ્વારા સિવિલ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ ખાતે મોકલી આપવામાં આવ્યા છે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું સાચું કારણ જાણવામાં આવશે સર શું ઘટના બની છે કઈ રીતે તપાસ સવારના ટાઈમે પીછે કોલ લાગેલો કે અહીં રૂમમાં ત્રણ જણા મરણ ગયેલ છે પાટા સીમમાં ક્રિકેટ બોક્સ અને ખેતર આવેલું છે ખેતરમાં આ લોકો ચોકીદારી કરતા હતા સવારે એકસો આઠે તમને મરણ જાહેર કરેલા બાદ પ્રાથમિક તપાસમાં અમે સ્થળ ઉપર આવીને તપાસ કરતા એક ઉંમરલાયક બુઝુર્ગ છે વ્યક્તિ અને બે મહિલા છે અને રૂમમાં એ લોકો જનરેટર અંદર જ છે અને અંદર જોતા શરૂઆતમાં જ્યારે દરવાજો ખોલીને એ લોકો ચેક કર્યો ત્યારે ખરાબ વાસ આવતી હતી પ્રાથમિક તારણ એવું માનવું છે કે જનરેટરના ઉપયોગ કરવાથી અંદર જે ધુમાડો ગૂંગળામણના કારણે મરણ ગયેલ છે અને આ બાબતે જે એફએસએલને અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ ચોક્કસ કારણે જણાવી શકશો આ કિસ્સામાં જનરેટર જેવો ત્યાં સુતા હતા ત્યાં જ એમનો ઉપયોગ કરેલો છે એટલે તેમાંથી જે ધુમાડો નીકળતો તો તેને ક્યાંય વેન્ટિલેશન જેવી જગ્યા હતી ને કે રૂમની બહાર નીકળી શકે એટલે એના કારણે મરણ ગયેલનું એનું જણાવેલ છે આ બાબતે તકેદારી રાખવા સૂચના છે ત્રણ ત્રણ લોકો હા ત્રણે જણાના મરણ થયું છે એફએસએલ અત્યારે એફએસએલ આવે સ્થળ ઉપર બોલાવી અને પછી પીએમ રિપોર્ટ આવ્યા બાદ તમને ફાઇનલ કઈ રીતે મરણ ગયેલ છે તે જાણવા મળશે કેમેરામેન સેનલવી રાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયોઝ સૌથી પહેલા મેળવવા માટે